Ankleshvar GIDC વિસ્તારમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસેથી પસાર થતી Gujarat ગેસની લાઇનમાં અચાનક કોઈ કારણસર આગ ફાટી નીકળતા જમીનમાંથી આગ દેખાતા એક સમયે આસપાસના દુકાનદારોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ ઘટનાને પગલે જીઆઈડીસીની ડીપીએમસી ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે એક ફાયર બ્રિગેડ દોડી આવી હતી અને પાણીને મારો ચલાવીને ગણતરીની મિનિટોમાં આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનાની જાણ Gujarat ગેસ કંપનીના અધિકારીઓને કરવામાં આવી હતી. ત્યારે Gujarat ગેસનો ટેકનિકલ સ્ટાફ દોડી આવ્યો હતો અને આગ વિસ્તારને કવર કરીને આગ લાગવાનું કારણ શોધવાની કવાયત હાથ ધરી હતી.
એશિયન પેઇન્ટ ચોકડીની નજીક Gujarat ગેસની લાઇન લીકેજ થતાં ડીપીએમસી ફાયર સ્ટેશન તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવતા અને Gujarat ગેસની લાઇનના ગેસ ઉપર તાત્કાલિક ફ્લેમ ઉપર કાબુ મેળવેલ અને અમે કન્ટિન્યુઅસ અડધો કલાકમાં સુધી પાણીનો છંટકાવ ચાલુ રાખ્યો હતો અને તાત્કાલિક ધોરણે Gujarat ગેસનો કોન્ટેક્ટ કરી અને એમની ટીમને બોલાવી અને એ લોકોએ એમનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દીધેલું છે.